sabarkantha ના કૌભાંડી Bhupendra Zala મામલે પહેલી ફરિયાદ નોંધાઈ છે. BZ ગ્રુપમાં રોકાણ કરનાર વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે. છ હજાર કરોડના કૌભાંડમાં પહેલી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પલ્લાચર ગામના સુરેશ વણકરે પ્રાંતિજ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. કતપુર ગામના એજન્ટે BZ ગ્રુપમાં રોકાણ કરાવ્યું હતું. કૌભાંડ બહાર આવતા એજન્ટ નિકેશ પટેલ ગાયબ થયો હતો. લોકો પાસેથી લાખો રૂપિયાના રોકાણ કરાવીને એજન્ટ નિકેશ પટેલ બીઝેડની બ્રાન્ચ ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયો છે. છેલ્લા એકાદ અઠવાડિયાથી એજન્ટનો કોઈ પત્તો ન લાગતા રોકાણ કરનારા રોકાણકારોના જીવ હવે અદ્ધર થઈ ગયા છે.
જે બીઝેડ ઇન્ટરનેશનલ તરફથી જે બેંક ગેરંટીના સર્ટી આપવામાં આવતા હતા એ પુરાવા અમારી પાસે છે. અને મેં જે એસપી ચૌધરી સાહેબ આવ્યા હતા સીઆઈડી ક્રાઇમમાંથી, એમને મેં પુરાવા આપ્યા, બતાવ્યા.
કેટલા ટકા વ્યાજ આપવામાં આવે?
ત્રણ ટકા વ્યાજ આપ્યા.
અમે બીઝેડમાં રોકાણ કર્યું હતું. મારા ત્રણ પોતાના ત્રણ લાખ છે, મારા હસબન્ડના પાંચ લાખ છે, એમ કરીને આ ટોટલ આઠ લાખ અમે રોકાણ કરેલું છે.
કેટલા ટકા વ્યાજ?
ત્રણ ટકે.
કેટલા સમય?
છ મહિના થઈ ગયા.
કોના પાસે રોકાણ કરાવે?
નિકેશભાઈ.
અત્યારે પછી પૈસા લેવા ગયા તમે પાછા?
કહ્યું હતું, અમે ફોન દ્વારા અમને વાત કરી, એમને આશ્વાસન આપ્યું હતું કે તમને મળી જશે.
દર મહિને બેન પૈસા કેટલી મળતા હતા તમને વ્યાજના?
એ બેંકમાં ખાતામાં જ પડતો.
અત્યાર સુધી વ્યાજ આવ્યું છ મહિના?
આવી ગયું છે.